હું કાઢી લે આવા, હું કાઢી લે.
એટલે એ સતુર કાકા,
તમે સાઈડમાં રહો અર્જનજી, ખરેખર મગજ જતું રહ્યું છે મારું. આપણા બેવાન ભાઈ બંધી હોય ને તોલાઈ છે લ્યા. તો
મગજ તો મારું જતું રહ્યું છે લે. ઓમો સ બતાવું પછી એમને નહીં મારી ને તું એમની તું મારું છે ને.
હાથ મેકી દો ખાલી, હાથ મેકી દો ખાલી, ખાલી એક જ મિનિટ હાથ મૂકી દો.
પણ અર્જન કાકા એવું ના ચાલે યાર. તઈ છે આ ડાયરેક્ટ.
એટલે
એટલે મારા સારો તને
પણ હું કરીશ, હું એવું કરીશ
તું એ હું કરીશ એમ અર્જનજીની હવા કાઢી નાખી છે તું એ.
અલ્યા સમજ્યા.
કાકા, હું હવારે બ્લોગ નતો બનાવતો.
હેલો ગાઈસ, હાય ગાઈસ, જઉં છું ગામમાં, તો વિડીયોમાં બને રહેજો મારા.
સતુર કાકા બાઈક ની હવા કાઢે છે.
કાઢો તો હવાઈ ફોટો પાડ લેવાડે પેલા. આ તો અર્ધન કાકાનું બાઈક છે. હા હા, આમ કેવું નહીં, આ તો વતાઈ ગયા ડાયરેક્ટ. Hi guys.
પેલું ફોટો કાઢ લે.
આ પેલી હવા કાઢતા રે, હાલ જ બતાવ.
ઓ વાહ,
હાલ શા મારા મોય
તું તું હવા કાઢતો તો ને એને ફોટો કાઢ.
હું નહીં, તમે હવા કાઢી છે. હાલ પાંચ મિનિટમાં હમણાં ફોટો કાઢી નાખું છું.
તું હવે કાઢીશ ભાઈ બંધ.
તો એ ડાયરેક્ટ મારો સીમ થોડું ચાલે.
ખરેખર એવું તારે હું લાયા છે લે, મારું પ્રોબ્લેમ.
વાત કઈ નાખી.
હું તો એના બાઈક ને અડ્યો ને મૂર્ખો છું. શું હજી બધું નવું નવું ખોલી લાવા છે લે.
જો આ કોણ હવા કાઢે છે?
તું જ લે મોય. જો
આ કોણ કાઢે છે હવા?
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મૂકી દે, મૂકી દે.
નહીં દેખાતું?
આ જો તું બેઠો બેઠો હવા કાઢે છે. જો
ઓહો, ખરેખર મને વાત સમજાય છે લે કે બધું નાટક બધું હું છું છે એ. જીગલા મૂર્ખા, આમાં હું છું છે તને ખબર છે?
હા, શું થયું છે
એ હું અવાજ નતો કાઢતો
તાણ?
તો ભાઈ મારી વાત પેલા તું. ખરેખર એટલો કંટાળો આવી ગયો છે એટલે ગરમી કોઈ પડે છે ને. ઓહો લે તાણ હું. હા, ખરેખર કોટો જબરદસ્ત પેઈ ગયો છે લે. છેક પગનું તળિયો હોજી નાખી બોલો, એવો કોટો વાગ્યો છે. હું ફોન કરું લે થોડી વાર રહીને. ઓ એક કોટો વાગ્યો છે, વાંધો નહીં એટલે તારું કોમ થઈ જા. હા, આયો આયો. બે હું એક તો કંટાળો આવી ગયો. આય કોટો એ ભાગી રહ્યો લાગે છે લે, કોટો એમાં ભાગી રહ્યો સંપલ તાણ હું. આય હો ખરેખર ભાઈ બંધુ બાઈક છે લ્યા. આયો હલે ચમ કંકોળો વેણવા જાયો. અરે તારે હું છીએ ભેગા.
અલ્યા જીગા, તારા હું ફોટો બતાવ્યો તો તું મને,
બતાવે તો કદે
તારે જોવું તો પડે કે
આપણે બે હતા લ્યા, આરો બેઠો બેઠો હવા નતો કાઢતો.
હું ફોટો નતો બતાવે તો
આ ફોટો જોયો તમે?
અલ્યા હાલ તો તમને બતાવ્યો એટલે હાથમાં સંપલ પકડી રહ્યો તો હું કોટો કાઢતો તો એ
એટલે ભાઈ બંધ આરો આરો વિડીયો ઉતારતો હતો ને ઈ મતું આવી ગયો હતો ને ઈને મને બતાવ, એટલે બસ હું તારા પર શક કર્યો તો શું કરું કે
શેક તો જો એક બાજુ, પણ પેલા તો મને થાપો મેલી છે લે, મને એનો બદલો હું વાળેલા ભાઈ બંધ એવું થઈ ગયું છે. પણ આમ તું ભાઈ બંધ છે એટલામાં ખરેખર તારી જગ્યાએ કોઈ બીજો માણસ વડ લે તો એક એક કોઈને પહોળો ફાળી નાખ્યો હોત ને ઢોસેલો પડ્યો હોત લે.
અલ્યા સતુરજી, તમારો તો તમારો પણ મને થાપો મૂકી છે. અને ખબર નહીં કે હું કાળી ધરતીનો કાળો નાગ છું
પછી
એટલે
અને મારું નામ જેસલ જાડેજા.
હા જાળી જા.
એટલે માફી માંગી છે એટલે અમે તારા કન,
અને ખબર છે અમન ભજી
અને જીગા, તારે એવા જૂઠા જૂઠા ફોટા ના બતાવે.
પણ એ ફોટામાં એવું દેખાતું હતું હવા કાઢી નાખ્યું એવું. મને ખબર કોટો કાઢતા હતા,
પણ તું નતો કેતો.
અલ્યા તું તો બતાવ્યો ફોટો મને,
પણ હું પૂરો એકણ પાસે નતો જો.
અરે
અને આવા બ્લોગ ના બનાવવાના તારા જૂઠા જૂઠા.
પણ મને મારે છે, મને થાપુન મેલી.
એક તો મારા રણું જતા તું લે, અન્ય મને એવો માર્યો તો લાલ છોડ કઈ નાખ્યો. ખરેખર મારતા પોલીસ ને ફોન કરવો ને જેલમાં નાખી જેવું લે.
ભાઈ બંધ માફી માંગુ છું, હું માફી માંગુ છું લે, તારી માફી માંગુ છું.
તારા માફી માંગવાની જરૂર નહીં, માફી તો માંગવી પડે લ્યા.
એમ જ કઉ છું કે આરો તાનું જુઠ્ઠું જુઠ્ઠું વ્લોગ બનાવે છે અને
અરે જીગા, તું મૂર્ખો છે એક નંબરનો. તારા મગજ જેવું કોઈ છે એમ કેજે. આ આ રોંગ વિડીયો બનાવવાના એમ કેજે. હા,
અલ્યા કાકા, પણ મને હું ખબર હે કોટો કાઢે છે, હું શેઠી ફોટો પાડીને આવતો રહ્યો છું.
અરે અર્જનજીના મગજ નહીં તારે નહીં આયા સમજ્યા કરી એમને જોયા વગર હું પેલા માણસને થાપો મેલી છે યાર.
એટલે પોપટલાલ ઓને ફોટો બતાવ્યો તો તાર છોકરાએ મને, એટલે
એવા થશે એમ તમે તમારે મગજ નહીં, કોના મગજ નહીં. એક કામ કર, તારે વિડીયો બનાવ બંધ કરીને આજે ના ચાલુ કરીને આજે ના આવા કજ્જા કરવાનું ચાલુ કરીને તું આ બ્લોગ વિડીયો ના બનાવી ભાઈ બંધ.
આ તો ભાઈ બસ સારું કહેવાય કે હું કોટો કાઢતો તો લ્યા, અને કદાચ બાઈક પર બેઠો હોત તો આ તો કેસ આવીને અમે શેલ મારીને જતો રહ્યા લ્યા ચોરી કરીને.
એ વાત હાચી. કોક લઈ જત ને તોય તારા માથે પડો જ લે.
અને સતુરજી, અરે યાર હું તો ટેલિફોનમાં વાત કરતો હતો અને આઈ જા જોરમાં જોરમાં ડાયરેક્ટ થાપો મૂકવાનું ચાલુ કરી નાખી.
તમે પેલું શું કહેવાય એ ડબલા વાળું ફોન તમે શાન લાયા?
અરે છાનો લાવ્યો છું હું.
આ કેટલો વર થઈ ગયો ફોન સીધો.
અરે હું સાપરું કરતો હતો ને, આ છોકરા સાપરું એના કરાય અને ફોન લઈને ફર ફર કરા. હા વાળાનો તમે જો, હા વાળાનો ફરક ફોન લઈને.
એટલે મૂર્ખા તને બ્લોગ બનાવતા આવડતા ને તો બનાવી લ્યા. જે બનાવું છે ને તો બધું ઘણું બધું ધ્યાન રાખીને બનાવું છે લ્યા. તાને જોયા જોણ્યા વગર એમને ફોટા જેને તેને વતાઈ જવાના. બાપડો કોઈ ખાજો માણસ ખરો ને મરી જાય લ્યા, અને ઢોસેલો પડ્યો હોય. હું કેવું
કશો વાંધો નહીં,
મને
એ જ કરતા
હું બંધ કરી દેવો.
મને ખબર જ હતી, મને ખબર જ આ કોક કરવાનું છે ને, હોજ પડતા પડતા ઝઘડો લાવી દીધો ને, ખબર હોય મને.
તારા રણુજા બંધ છે, ફટોફટ ઘેર જા અને તૈયાર થઈને લુગડો ભરે.
મારા આવવાનું છે.
હું થોડો બોમ્બ લગાવી ગયો હોય, મને થોડું વાગ્યું છે આવું અને નહીં નાખું, ફ્રેશ થઈને આવી જાઉં.
પણ એક વાતની ખબર નહીં પડતી, હું બાઈક લઈને કમ્પ્લીટ ટાયર આમાં વાંચી ભાઈ બંધ પાછું હવા કમ્પ્લીટ હતી અને પણ અવાજ જઈ શમ કરી એ ખબર ના પડી.
આ તો હું તો ઇલેક્ટ્રિક છે લ્યા. ઇલેક્ટ્રિક કહેવાય, શું કહેવાય?
ઇલેક્ટ્રિક ના કહેવાય, રબરનું ટાયર કહેવાય લે.
એ ટાયર કહેવાય. એટલે ગમે તે પંચર પડી ગયો પણ આવી રીતના કોકના પર ના નાખી દેવાય, કોને કરીને બધું
અલ્યા ટ્યુબલેસ કહેવાય, રબડ બબડ ના કહેવાય. કોઈ ખબર પડે છે કે નહીં એને?
એ તો જે કહેવાય એ પણ આમ પટી ગયું. આપણે બે જઈએ રણુજા અને જીગા તું વ્લોગ ચાલુ જ રાખજે, પણ ઓમ હારા બનાવજે.
ને
હું કીધું
હા
બનાવવાની ના નહીં ભાઈ. બંધ હારા બનાય તાણ આવું ના કરવાની.
બનાવજે વ્લોગ તું હારા જ બનાવજે, પણ ઓમ સોશિયલ મીડિયાનું જોઈ વિચારીને બનાવજે એમ. હું કીધું હા હાય ગાય એ તો મને ના આવડે લે.
હા હાય ગાય. હા
અને
હું કેવું
અરે ગાયની બે હલાવાની મારે.
અર્જનજી એક વાત સાંભળો, હું કહું છું તમારે છે ને તમારે છે ને મગજ આમ ઠેકવાનું રાખવાનું, આવું ના આવું મગજ ના રાખવાનું.
એ તો મને આવડે છે.
કોક દાડો છે ને ભરે પડશે. અત્યારે શું છે વાત કહો સાંભળો, અત્યારે ઓછોનું જોયેલો ને કોનાનું સાંભળેલું એ ખોટું પડે છે. ઓ પાછું તમારે ભૂલ પડે ભાઈ.
વાત હાચી છે તમારી પોપટલાલ, પણ
ઓ
વાત સાચી છે.
તમને વ્લોગમાં ખબર ના પડે એમ અત્યારના છોકરાને એમ.
એટલે જોવાનું પેલા ને પછી બબાલ કરવાની.
સારું સારું સારું.
કાળા ચશ્મા મશો શું ખરી.
હમ લે અમે જઈએ.
આમ જીગા બ્લોક બનાવવાના પાછા હું એ પાછો કાળી ધરતીનો કાળો નાગ છું.
લે આ શત્રુ કાકાને કોઈ ખબર નહીં, ડાયરેક્ટ આવીને બે લાફા જોડી દીધા મને તો.
આમાં હું જોઈ રહ્યા તો હેડો જે થવાનું હતું થઈ ગયું.
પણ આ મૂર્ખાને ખબર પડતી હે કે આપણે વિડીયો બનાવીએ એટલે બધી ધ્યાન રાખવી પડે. એ તો વિડીયો બનાવવાળા શું કરે છે, કેટલું ધ્યાન રાખે છે. આમ
અલ્યા મૂર્ખો થાય એટલે મૂર્ખાને ના ખબર પડે. આપણો ઘેર હેડો.
આજે ના તો એમની આગળ તો જો આને કરી મેળ દીધું છે, તો આનું કોમ છે.
હાય ગાય, તય આવીને કહો હાય ગાય કહી દો કે એટલે
આજ તો પાછો વિડીયો બનાવે છે
અલ્યા મારે કશું નહીં કેવું, તારે ઝઘડા છે અને મારે બૈરું એ નહીં, મને
હાય ગાય.
તાણ.
મારે તો કોઈ બોમે કોણ છોકરા. હેડો હું ઘેર.